નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન મહારાણી શ્રી નંદકુંવરબા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં, જે નીલમબાગ ચોક, ભાવનગર ખાતે આવેલી છે, તેમાં જે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે. જોઈએ વિગતવાર જાહેરાત. તો મિત્રો, આર્ટ્સ વિભાગમાં અ, જે આસિસ્ટન્ટ પ્રોફેસર જે સમાજશાસ્ત્ર માટે એક જગ્યા, મનોવિજ્ઞાન માટે એક જગ્યા તેમજ ગુજરાતી માટે એક જગ્યા અને અંગ્રેજી માટેની ચાર જગ્યા જે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે છે. અ, કોમર્સ વિભાગની વાત કરીએ તો તેમાં પણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તમે જોઈ શકો છો, ફાઇનાન્સ અને એકાઉન્ટ માટે એક જગ્યા તેમજ કોમર્સ માટે અહીંયા બે જગ્યા ખાલી છે. તેની સાથે મિત્રો, જે કોમ્પ્યુટરના જાણકાર હોય તેના માટે એક જગ્યા ખાલી છે. લાયકાતની વાત કરીએ કોમ્પ્યુટર માટે તો બીસીએ તથા એમસીએ કરેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. જોઈએ આપણે નોંધ આપેલી છે અહીંયા, દરેક ઉમેદવારે જે અરજીમાં પોતાનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તથા જરૂરી તમામ ડોક્યુમેન્ટ્સની ખરી નકલ સાથે જોડવાની રહેશે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના ધારા ધોરણ મુજબ અહીંયા પસંદગી એટલે કે આપનું સિલેક્શન કરવામાં આવશે. ઉપર મુજબની જગ્યાઓ ભરવાની હોવાથી દરેક ઉમેદવારે પોતાની અરજી દિવસ દસમાં માત્ર રજિસ્ટર એડીથી નીચે આપેલા સરનામા પર મોકલી આપવાની રહેશે. સાદી પોસ્ટ કે સમય મર્યાદા બહાર આવેલી અરજીને મિત્રો અહીંયા ધ્યાને લેવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો, અરજી મોકલવાની છેલ્લી તારીખ ન્યૂઝપેપરમાં આવેલ જાહેરાતથી દસ દિવસમાં ગણવાની રહેશે. અ, અરજી મોકલવાનું જે સરનામું છે તે તમે નોંધી લેશો મિત્રો. મહારાણી શ્રી નંદકુંવરબા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, નીલમબાગ ચોક, ભાવનગર ખાતે આવેલી છે. તમે જોઈ શકો છો, તેના સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે, ત્યાં તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. જે એડ્રેસ મિત્રો ખાસ નોંધી લેશો, જે મહારાણી શ્રી નંદકુંવરબા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે જે વિવિધ અ, આર્ટ્સ તેમજ કોલેજ અ, જે કોમર્સ વિભાગ છે તેમાં મદદનીશ પ્રાધ્યાપક એટલે કે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.